હર હર મહાદેવ, જય ગિરનારી. વાતો વિરલ વિભૂતિઓના પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌએ આ પંક્તિ સાંભળી હશે કે દુનિયામાં સમય કરતાં વધુ કંઈ તાકાતવાન નથી. પણ આ મહાન વિચારોના દાતા કોણ છે એને તમે જાણો છો? તો તેનું નામ છે મહર્ષિ વાલ્મિકી. આમ તો તેઓ ઋષિપુત્ર હતા અને તેમનું બાળપણનું નામ રત્નાકર હતું. પણ એક વખત તેઓ રમતા રમતા વનમાં ગયા અને ત્યાં ખોવાઈ ગયા. એક શિકારી ભીલે તેમને જોયા, તેથી તેઓ રત્નાકરને તેમના સાથે લઈ ગયા અને આમ તેઓ આ ભીલના ઘરે ઉછર્યા અને તેમનો વ્યવસાય શિકાર કરવાનો. અને આ ભીલ સાથે ઉછર્યા અને એમનો જે વ્યવસાય છે એ તેમણે અપનાવી લીધો અને તેમની સાથે જ રહેતા હોવાથી તેઓ પણ શિકારી બની ગયા. અને આ બાદ એક ભીલ કન્યા સાથે તેમના લગ્ન પણ થયા હતા. હવે કુટુંબના ભરણ પોષણ માટે તેઓ લૂંટારા બની જાય છે. જે લોકો જંગલમાંથી પસાર થાય તેને તેઓ લૂંટી લેતા. થોડા સમય બાદ એકવાર નારદ મુનિ ત્યાંથી નારાયણ નારાયણ જપતા જપતા ત્યાંથી નીકળે છે અને આ રત્નાકર નારદ મુનિને પકડી અને બાંધી દે છે. ત્યારે નારદજી કહે છે, આ બધું તમે શું કામ કરી રહ્યા છો? એટલે રત્નાકર કહે, હું તો મારા પરિવારનું ભરણ પોષણ કરવા માટે આ બધા કામ કરું છું. તો નારદજી કહે, તારા આ કામના પાપના ભાગીદાર તારા પરિવારના લોકો થશે? તો તેમણે હા પાડી. એટલે નારદજી કહે, એકવાર પૂછી આવો કે એ લોકો શું તમારા પાપમાં ભાગીદાર છે? અને જો હશે તો હું મારું સર્વસ્વ તમને અર્પિત કરી દઈશ. આ વાત સાંભળી અને રત્નાકર નારદ મુનિને ત્યાં જ બાંધેલા રાખી અને પોતાના ઘરે પૂછવા માટે જાય છે. પરંતુ બધા એમને ના પાડે છે કે તારા પાપનો ભાગ તું જ ભોગવ, અમે ક્યાં કહ્યું છે કે તમે લૂંટારા બનો? તમારી જવાબદારી છે કે કમાવું, પણ એનો મતલબ એ નથી કે તમે લૂંટીને ધન લઈ આવો. તમારું પાપ તો તમારે જ ભોગવવું પડે. આમ તેઓ પાછા ફર્યા અને આવી અને નારદ મુનિના પગ પકડી લીધા કે આપ મને મુક્તિનો માર્ગ બતાવો, મેં ખૂબ પાપ કર્યા છે, આમાંથી મને બહાર નીકળવાનો રસ્તો બતાવો.
ત્યારે નારદજીએ તેમને રામ નામનો મંત્ર આપ્યો કે તમે રામનું સ્મરણ કરતા રહો. અને આ વાત સાંભળી અને તેઓ ત્યાં જ આસન લગાવી ને બેસી ગયા અને લાંબા સમય સુધી તેમણે રામ નામના જપ કર્યા અને આમ કરતા તેમના પર રાફડો ચડી ગયેલો અને કીડી મકોડાના દરો પણ ત્યાં ઘણા બધા જોવા મળ્યા. થોડા સમય પછી ફરી નારદ મુનિ ત્યાં પાછા આવે છે અને તેમને કહે છે કે તમને રામ જરૂર મળશે, તમારા પાપ ધોવાઈ ચૂક્યા છે. અને ત્યારબાદ તેમનું નામ વાલ્મીકી પડ્યું. અને આમ ગંગા માતાને કિનારે તેઓ આશ્રમ બનાવે છે અને નારદ મુનિના વચનો અનુસાર રામ, લક્ષ્મણ અને સીતાજી આ આશ્રમની મુલાકાતે પણ જાય છે. અને જે વાલ્મીકીજીનો આશ્રમ છે ત્યાં નજીકમાં જ ચિત્રકૂટ પણ હતું. એકવાર તેઓ ગંગા નદીને કિનારે નાહવા ગયા હતા, ત્યારે તેમણે જોયું કે એક સારસ અને સારસી બેઠા હોય છે અને અચાનક એક શિકારી આવી અને સારસને તીર મારે છે અને આ તીરથી સારસનું શરીર વિંધાઈ જાય છે. આ ઘટના જોઈ અને વાલ્મીકીને ખૂબ ગુસ્સો આવે છે. તે આજુબાજુમાં જોવે છે ત્યાં એક શિકારી તીરકામઠું લઈ અને ઊભા હોય છે અને ત્યારે એમના મુખમાંથી આ શ્લોક નીકળે છે. મા નિષાદ પ્રતિષ્ઠામ ત્વમ ગમઃ શાશ્વતી સમહા યત ક્રોંચ મિથુનાદેકમ અવધિ કામ મોહિતમ. તે શિકારીને એવી રીતે કહે છે કે તમે આ જે ક્રોંચ યુગલને મોતને ઘાટ ઉતાર્યા છે તેથી તમે જીવનભર દુઃખી થશો. અને આ શ્લોક એ સંસ્કૃતનો સૌ પ્રથમ શ્લોક છે અને વાલ્મીકીજીને સંસ્કૃતના સૌ પ્રથમ કવિ ગણવામાં આવે છે. અને બ્રહ્માજી તેમને આજ્ઞા કરે છે કે આપ પર રામની ખૂબ કૃપા છે, તેથી આપ ભગવાન રામની કહાની લખો.
અને આમ વાલ્મીકીજી રામાયણની રચના કરે છે. અને રામાયણની રચના કર્યા બાદ તેઓ સૌપ્રથમ વખત રામાયણ લવ અને કુશને સંભળાવે છે. અને આમ રામાયણની અંદર 7 કાંડ છે. એવું કહેવામાં આવે છે કે પહેલાં માત્ર 6 કાંડ હતા અને ઉત્તરકાંડ થોડા સમય પછી લખાયો છે. અને રામાયણ ઘણા વર્ષો સુધી અલેખિત સ્વરૂપે ગવાતી આવી અને પાછળથી તે લેખિત સ્વરૂપમાં ઉતરી. રામાયણમાં 4,80,000 શબ્દો છે અને સંસ્કૃત સાહિત્યના મહાન અને પહેલા કવિ વાલ્મીકીજીએ રામાયણની રચના કરી. અને તેમણે લખ્યું છે કે સુખ અને દુઃખ જીવનનો એક ભાગ છે. હંમેશા સુખ નથી રહેતું અને હંમેશા દુઃખ પણ નથી રહેતું. અને એક નદીનું પાણી વહી જાય અને ત્યાંથી ક્યારેય પાછું નથી આવતું, એવી જ રીતે વહી ગયેલો સમય પણ ક્યારેય પાછો નથી આવતો. અને આજ ઋષિ પંચમીના દિવસે થયેલા પાપોનો પ્રાયશ્ચિત કરીએ અને સપ્તર્ષિ ઋષિઓને સત સત નમસ્કાર કરીએ. જય હિન્દ.